ગુજરાત પ્રદેશ ભાજપે રાજકોટના વોર્ડ પ્રમુખની યાદી જાહેર કરી છે. શહેરના અઢાર વોર્ડમાંથી સત્તર વોર્ડના પ્રમુખો જાહેર કરી દેવાયા છે. વોર્ડ નંબર સત્તરના પ્રમુખના પદનો મામલો ગૂંચવાયો છે. નવા જાહેર થયેલા પ્રમુખમાં એંશી ટકા હોદ્દા પાટીદાર અને ઓબીસી સમાજને આપવામાં આવ્યા. વોર્ડ નંબર એકના પ્રમુખ તરીકે જયેશ જયરાજસિંહ જાડેજા, વોર્ડ નંબર બેમાં ભાવેશ ટોયટા, ત્રણમાં રણધીર સોનારા, ચારમાં કાનજી ડેડિયા, પાંચમાં પરેશ લિંબાસિયાની જાહેરાત કરવામાં આવી છે.
સૌથી પ્રથમ તો છેલ્લા ત્રણ માસથી ભારતીય જનતા પાર્ટીનું બે હજાર ચોવીસનું સંગઠન પર્વ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેરા વાતાવરણની વચ્ચે ચાલતું હતું. ત્રણ માસ સુધીમાં આ સંગઠન પર્વ પછી નિમણૂકની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી, જેના સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી સમિતિના માર્ગદર્શક મુજબ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા વિધાનસભાનું સંકલન કરીને ગઈકાલે પ્રદેશના ચૂંટણી અધિકારી દ્વારા રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના વોર્ડના પ્રમુખોના નામની જાહેરાત કરવામાં આવી છે. અઢાર વોર્ડમાંથી સત્તર વોર્ડના પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. વોર્ડ નંબર સત્તરના પ્રમુખની હવે પછી જાહેરાત કરવામાં આવશે. એટલે આપના માધ્યમથી સૌ પ્રથમ તો તમામ નવનિયુક્ત પ્રમુખોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રહી વાત આપનો જે પ્રશ્ન છે અસંતોષની, તો એક વાત બહુ સ્પષ્ટતા કરી લઉં કે આ વખતની નિમણૂકની પ્રક્રિયા થોડીક અલગ હતી. બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આ બંનેમાં કોઈ કાર્યકર્તા સક્રિય સભ્યપદ ધરાવતો હોય તે જ ઉમેદવારી પત્ર કરી શકે.